પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારીશ્રી અંજાર કચ્છની અખબારી યાદી મુજબ ફોર વ્હીલર, L M V car, થ્રી વ્હીલર અને ટ્રાન્સપોર્ટ વાહનોમાં અગાઉની બાકી રહેલ ગોલ્ડન, સિલ્વર નંબરોનું રિઓક્શન શરૂ કરવામાં આવનાર છે. અંજાર, ગાંધીધામ, ભચાઉ અને રાપર, પૂર્વ kutch માટે ઓનલાઈન અરજી ચૌદ ઓક્ટોબર બે હજાર પચીસ, સમય સાંજે શૂન્ય ચાર કલાકે શરૂ થશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ સોળ ઓક્ટોબર બે હજાર પચીસ, સમય સાંજે શૂન્ય ચાર કલાક સુધી રહેશે. ઈ-ઓક્શનની શરૂઆત તારીખ સોળ ઓક્ટોબર બે હજાર પચીસ, સમય સાંજે ચાર કલાક સુધી. ઈ-ઓક્શન સમાપ્ત તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ, સમય સાંજે ચાર કલાક સુધી થશે. સુવર્ણ ગોલ્ડન નંબર ફીના દર ચાલીસ હજાર રૂપિયા, રજ સિલ્વર નંબર ફીના દર રૂપિયા પંદર હજાર તથા અન્ય નંબર માટે ફીના દર રૂપિયા આઠ હજાર રહેશે. પસંદગીનો નંબર મેળવવા ઈચ્છતા વાહન માલિકોએ પોતાના વાહનોનું રજિસ્ટ્રેશન કરાવી શકશે તેવું પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારીશ્રી અંજાર કચ્છની અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે.